શિયાવાળા ગામ શમશાનમાં ફેરવાઈ ગયું. હવે બન્યું એવું કે આ મરકીના રોગમાં નાડોદા રાજપૂત કુટુંબના સોળ યુવાનોના એકી સાથે મરણ થયા. આખા એ ગામમાં કાળો કેર વર્તાયો છે. શમશાનમાં ચારે તરફ મળદા સળગી રહ્યા છે. એવા સમયે નાડોદા કુટુંબના અમુક માણસોએ ભેગા થઈને વિચાર કર્યો કે આપણી ગામની ભાગોળે કાનિયો જોગીમાં મેલડીની પૂજા કરે છે. સાંભળ્યું છે કે કાનિયો જોગી માં મેલડી સાથે વેણે વાતો કરે છે. આપણા આ મોટા સંકટમાંથી તો માં મેલડી જ બહાર કાઢી શકે. આવો વિચાર કરીને ગામના અમુક સમજુ લોકો કાનિયા જોગી પાસે આવે છે અને આવીને કહે છે, હે કાનિયા બાપા, આપણા ગામમાં આ મરકીના રોગે ભરડો લીધો છે. અમારા કુટુંબના જ સોળ યુવાનોને આ રોગ ભરખી ગયો છે. હવે તો લાગે છે કે માં મેલડી જ આમાંથી બહાર કાઢી શકશે. હે બાપા, એટલે જ માં મેલડી.